Gujarat વીજ કંપની લિમિટેડના અધિકાર ક્ષેત્રમાં લગભગ 8,500 એમ્પ્લોઈઝ કામ કરે છે અને આમાંથી સૌથી વધારે ટેકનિકલ કર્મચારીઓ હોય છે. અમારા જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના રિક્રુટમેન્ટ થાય છે એમાં ફિઝિકલ એક્ઝામ અને રિટન એક્ઝામ થાય છે અને આ રિટન એક્ઝામ થયા પછી અને ફિઝિકલ એક્ઝામ થયા પછી જે ફાઇનલ સિલેક્ટેડ કેન્ડિડેટ્સ હોય છે એની વેઇટિંગ લિસ્ટ અમે રાખીએ છીએ, જે એક વર્ષ સુધી ઓપરેટ થાય છે. જ્યારે જ્યારે વેકેન્સી થતી રહે ત્યારે અમે એમને અપોઇન્ટમેન્ટ કરીએ છીએ. રિસેન્ટલી ચીખલીમાં પણ એક્ઝામ થયા, એના અપોઇન્ટમેન્ટના પ્રોસિજર ચાલતા હતા એ વખતે મોડલ કોડ ઓફ કન્ડક્ટ આવી ગયા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે, અને જ્યારે એ કમ્પ્લીટ થઈ ત્યારે અમે એમને અલોટમેન્ટ આપી દીધી. અત્યારે ત્યાં કોઈ વેકેન્સી નથી અને જ્યારે પણ કોઈ રિટાયરમેન્ટ કે પ્રમોશન ચાલે છે તો જેટલી વેકેન્સી અરાઇઝ થાય ત્યારે અમે વેઇટિંગ લિસ્ટ ઓપરેટ કરીએ છીએ. તો જે વેઇટિંગ લિસ્ટ જાહેર કરી છે, જ્યારે જ્યારે વેકેન્સી અરાઇઝ થશે ત્યારે અમે વેઇટિંગ લિસ્ટમાંથી કેન્ડિડેટ્સને અપોઇન્ટમેન્ટ આપી દઈશું. હાલમાં કોઈ વેકેન્સી નથી, પણ જ્યારે વેકેન્સી આવે જ છે ત્યારે વેઇટિંગ લિસ્ટને ઓપરેટ કરી આમાંથી લોકોને અપોઇન્ટમેન્ટ આપવામાં આવે છે. જ્યાં સુધી આઉટસોર્સ એજન્સીઝની વાત છે, દરેક કંપનીમાં ઘણા બધા કામો આઉટસોર્સ થ્રુ પણ થાય છે. રેગ્યુલર નવા ફીડર્સના ઇરેક્શનના કામો, ફોલ્ટ રેક્ટિફિકેશનના કામો પણ આઉટસોર્સ એજન્સીને આપવામાં આવે છે. એમાં આઉટસોર્સ એજન્સી પોતાની રીતે મેનપાવરને રિક્રુટ કરે છે અને એ પોતાની રીતે એમને સેલરી કે રાખવાનું કામ કરે છે. આ જ રીતે અમારા વિસ્તારમાં પણ ઘણા બધા કોન્ટ્રાક્ટર્સ અમારી સાથે વર્ષોથી સંકળાયેલા છે અને જ્યારે જ્યારે કામ વધતા જાય છે ત્યારે નવા કોન્ટ્રાક્ટર્સ પણ આવે છે. આ જ કડીમાં રિસેન્ટલી ફોલ્ટ રેક્ટિફિકેશન માટે પણ અલગ અલગ વિસ્તારમાં આઉટસોર્સ એજન્સીને કામ આપવામાં આવ્યું અને સિમિલરલી સેન્ટ્રલાઇઝડ કોલ સેન્ટર માટે પણ એજન્સીને કામ આપવામાં આવ્યું. એમાં એ માર્કેટથી રિક્રુટ કરીને એ લોકોને રોલ ઉપર રાખે છે અને જ્યારે જરૂર પડે આ પ્રમાણે એમને યુઝ કરે છે કે ટ્રાન્સફર કે બદલવાનું કામ કરે છે. એમાં કંપની ડાયરેક્ટલી ઇન્વોલ્વ થતી નથી. જે અમારા કાયમી પોસ્ટ છે, કાયમી કર્મચારી છે, એ DGVCL ડાયરેક્ટલી રિક્રુટ કરે છે અને આ સિવાય જે આઉટસોર્સ એજન્સી હોય એમાં આઉટસોર્સ એજન્સી પોતાની રીતે રિક્રુટમેન્ટ અને એનો ટ્રાન્સફર કે પોસ્ટિંગનું કામ કરે છે. જ્યાં સુધી ટ્રાઇબલ એમ્પ્લોઈઝની વાત છે, દક્ષિણ ગુજરાતમાં અમારા જે કંપની છે એમાં 80%થી વધારે ટ્રાઇબલ એમ્પ્લોઈઝ છે. આપણો વિસ્તાર મેક્સિમમ ટ્રાઇબલ વિસ્તારમાં છે, એના કારણે જે ભૌગોલિક રીતે એમ્પ્લોઈઝ અમારી પાસે આવે છે આ વિસ્તારમાંથી જ આવે છે અને અમને ગર્વ છે કે અમારા વિસ્તારમાં 80%થી વધારે ટ્રાઇબલ એમ્પ્લોઈઝ કામ કરે છે અને બહુ સારું રિઝલ્ટ DGVCL કંપનીને આને કારણે મળે છે. જ્યારે જરૂર પડે ટેમ્પરરી ઓછા સમય માટે કે અમુક આઉટસોર્સિંગ વર્ક માટે, ત્યારે અમે અમુક વર્ક્સને આઉટસોર્સ કરીએ છીએ અને જેટલી અમારી કાયમી પોસ્ટિંગ છે અમે રેગ્યુલરલી જ્યારે વેકેન્સી થાય ત્યારે રિક્રુટ કરીએ છીએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.